દ્વારકા જગત મંદિરનો ગેટ નંબર 1 તથા 2 સુરક્ષાના કારણોસર બંધ કરવામાં આવતા મંદિર ચોકના નાના મોટા વેપારીઓના ધંધા પર મોટો ફટકો લાગેલ. આ અંગે અવારનવાર અનેક રજૂઆતો છતાં ગેટ ખોલવામાં વિલંબ થયો હતો. આ તબક્કે દ્વારકાના ન્યૂ વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્રો તથા ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ અપાઈ હતી અને સાંસદ પૂનમબેન માડમ દ્વારા અથાક મહેનત બાદ મંદિરનો ગેટ નંબર 2 ખોલી નખાયા હતા સમાચાર મળતા દ્વારકાવાસીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. આ પ્રસંગે દ્વારકા નગરપાલિકાના પ્રમુખ નીલાબેન, ઉપપ્રમુખ પ્રદ્યુમનસિંહ, ન્યૂ વેપારી એસોસિએશનના પ્રમુખ અનિલ લાલ, ભાજપાના આગેવાનો, પત્રકાર મંડળના ઉપપ્રમુખ વિનુભાઈ સામાણી તથા મોટી સંખ્યામાં સમાજના આગેવાનોએ હાજરી આપી હતી તથા પોલીસની કાર્યવાહીને બિરદાવી હતી. આ અંગે દ્વારકા પીઆઈ ઓડેદરાને પૂછતા તેઓએ જણાવેલ કે ગામ લોકો અને આગેવાનોની રજૂઆતોને ધ્યાન લઈ જિલ્લા સત્તાધિકારીઓની સાથે ચર્ચાઓ બાદ આ ગેટ ખોલવામાં આવ્યો છે. રાબેત મુજબ આ ગેટ ચાલુ રહેશે. દ્વારકા જગત મંદિરના 3માંના 2 ગેટ સુરક્ષાના કારણોસર લાંબા સમયથી બંધ રહેતા હોય છે. અનેવાર રજૂઆતો બાદ સંસદ પૂનમબેન માંડમ અને દ્વારકાના વેપારીઓ દ્વારા અનેક રજૂઆતો બાદ આજે ઉચ્ચ કક્ષાએથી જો સુરક્ષા કાજે કોઈ નડતર ન હોય તો આ ગેટ ખોલવા ટેલિફોનથી મૌખિક સૂચનાઓ બાદ સાંજે નગરપાલિકા પ્રમુખ નીલાબેન ઉપાધ્યાય અને ઉપપ્રમુખ પ્રદ્યુમનસિંહ તથા ભાજપના આગેવાનોની હાજરીમાં જગત મંદિર માનો બીજો ગેટ ખોલી નાખવામાં આવ્યો હતો. દેવભૂમિ દ્વારકાથી અંકિત સમાનીનો રિપોર્ટ, GNA Gujarat.
Smart Sound.
હા, બિચારા એને કીધું, પ્રેમથી જ કીધું છે માલમ, પ્રેમથી જ કીધું છે. એ હામો થયો, એ હામો થયો છે કારણ વગરનો. એ લુખી હલાવતા નહીં, ખાલી ખોટી, પ્રેમથી જ રહેજો.